ગુજરાતના વિધાનસભા આજે budget પર ચર્ચા દરમિયાન ભાજપના વરિષ્ઠ નેતા અર્જુન મોઢવાડીયાએ વિપક્ષ પર પ્રહાર કરતા જણાવ્યું છે કે આપ અને કોંગ્રેસે બજેટનો ઉપયોગ માત્ર રેવડી નીતિ માટે જ કર્યો છે, જ્યારે ભાજપે દેશના વિકાસ અને ગુજરાતની પ્રગતિ માટે બજેટને મજબૂત હથિયાર તરીકે ઉપયોગ કર્યો છે. અર્જુન મોઢવાડીયાએ જણાવ્યું હતું કે ગુજરાત પાસે સત્યાવીસ ટકા કરજ લેવા માટે ક્ષમતા હોવા છતાં માત્ર ચૌદ ટકા જ કરજ લેવાયું છે. આ દર્શાવે છે કે રાજ્યની આર્થિક સ્થિતિ મજબૂત છે અને ભવિષ્યમાં વિકાસ માટે રાજ્ય સ્વતંત્ર રીતે આગળ વધી રહ્યું છે. ગુજરાત દસ ટકા gdp ગ્રોથ સાથે દેશના સૌથી ઝડપી વિકસતા રાજ્યોમાં ગણી શકાય છે. વિપક્ષ પર આકરા પ્રહારો કરતા મોઢવાડીયાએ કહ્યું કે આજે જે રાજ્યો રેવડી નીતિ અપનાવી રહ્યા છે તેઓ આર્થિક રીતે ખસ્તા હાલતમાં છે. સરકારના ભવિષ્ય વિષયક દ્રષ્ટિકોણ વિશે વાત કરતા તેમણે જણાવ્યું કે ભાજપનું લક્ષ્ય છે કે કલ્યાણ રાજ્યની સ્થાપના, જ્યાં લોકોની જરૂરિયાતો પૂરી કરી શકાય અને એક મજબૂત અર્થતંત્રનું નિર્માણ થાય.
જ્યાં જ્યાં શાસનમાં આવી છે ત્યાં એમણે પ્રજાના ટેક્સના નાણાં, બજેટના નાણાં છે એ મત મેળવવાના સાધન તરીકે ઉપયોગ કરીને એનો રેવડી તરીકે ઉપયોગ કર્યો છે. જ્યારે ભારતીય જનતા પાર્ટીની સરકારે આ નાણાંનો ઉપયોગ રાજ્યના કે દેશના વિકાસ પાછળ અને કલ્યાણ રાજ સ્થાપવાના હેતુથી કરવામાં આવ્યો છે. એને કારણે આ ગુજરાતની અંદર જે તે વખતના માનનીય મુખ્યમંત્રી શ્રી અને વર્તમાન યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ બજેટના નાણાંનો ઉપયોગ વિકાસ કાર્યોની અંદર કરવાનો અને નાણાકીય તંદુરસ્તી મજબૂત રાખવાનો જે ધ્યેય રાખ્યું હતું, એણે વર્તમાન સરકાર, ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર અને માનનીય નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈએ એને સતત ચાલુ રાખ્યું છે. એને કારણે આજે ગુજરાતનું ત્રણ લાખ સિત્તેર હજાર કરોડનું budget હોવા છતાં આજે આ બજેટની અંદર આપણે રાજ્યની કુલ ઘરગથ્થુ ઉત્પાદનના સત્યાવીસ ટકા સુધીનું કર્જ લઈ શકવાની ક્ષમતા આપણા રાજ્ય પાસે છે, છતાં આપણે માત્ર ઘરગથ્થુ ઉત્પાદનના ચૌદ પોઈન્ટ પાંચ ટકા જેટલું જ કર્જ લીધું છે અને એ રીતે દેશની અંદર આપણે ઓછામાં ઓછું કર્જ લેનાર રાજ્ય છે.